સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખોડલ ફાઉન્ડેશન દ્વારા વડોદરાના વિવિધ વિસ્તારોમાં કરાયું જમવાનું વિતરણ. વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં અનરાધાર વરસાદ બાદ પૂરની સ્થિતિ સર્જાઈ હતી, ત્યારે ખોડલ ફાઉન્ડેશન દ્વારા વિવિધ વિસ્તારોમાં જમવાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જરૂરિયાતમંદ વિસ્તારો જેવા કે અકોટા વિસ્તાર, મુજ મહુડા, એસએસજી હોસ્પિટલ અને ગોત્રી હોસ્પિટલ સહિતના વિવિધ વિસ્તારોમાં ખોડલ ફાઉન્ડેશન દ્વારા જમવાનું વિતરણ કરીને સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી હતી. સાથે જ આ કામગીરી દરમિયાન અનિકેત બારોટ દ્વારા ખૂબ જ સુંદર રીતે સહયોગ આપવામાં આવ્યો હતો. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
હાજી, આજે શાનું વિતરણ કરવામાં આવ્યું છે?
અમે ખોડલ ફાઉન્ડેશન તરફથી આવ્યા છે. અમે પોતાનું ખોડલ ફાઉન્ડેશન ચલાવીએ છીએ. આજે અમે અકોટા વિસ્તારમાં કઢી, ખીચડી, પાણીના બોટલ, એ રીતે બીજો અલગ અલગ વિસ્તાર છે, જેમ કે ખિસકોલી સર્કલ છે, પછી મુજમહુડા છે, ત્યાં અકોટા આખું અમે વઘારેલી ખીચડી, કઢી અને પાણીના બોટલનું વિતરણ કર્યું છે. આજે અમે ખોડલ ફાઉન્ડેશન તરફથી આવ્યા.
શું નામ છે તમારું?
ખોડલ ફાઉન્ડેશન ચલાવીએ.
શું નામ છે તમારું?
અનિકેત બારોટ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.